4:30 થયા છે અને આજે હોતી છે. જો વિડીયોમાં ફાંકા કેવા મારે તો કાનાનું ઓછીકું છે.
કેમ કોને કરી દીધું?
અરે વાહ,
કોને બનાવી દીધું? બાય બનાવી દીધું.
જો એને વાગી ગયું પગમાં તે જો એનું કેવું થાય. વંશીબેન, તમે આફરી યાર કે છે ને તું ફોન એ કાળીને પણ કંઈ હક જ નથી.
હવે દિવ્યેશને
એ કાળી નીકળી ફોનમાં જ કર્યા કરે.
મારી ફ્રેન્ડ છે.
બોલો બટ્ટા. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારમાં સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મેડમ અમારે આવી ગયા છે અત્યારમાં.
જય માતાજી, જય સુરાપુરા દાદા. તો બધા મિત્રોને કેમ છે? મજામાં છો? મજામાં જ હશો?
તો આપણે નાસ્તો કરી લીધો છે. તમારે બાકી છે?
હા, હવે જાઓ દુકાને. મારે તો આજ રવિવાર છે.
મેડમને રવિવાર છે ને આપણે હવે જવાનું છે દુકાને, કારણ કે આજે બપોર સુધી ચાલુ છે, બપોર પછી રજા, કારણ કે સન્ડેમાં રજા હોય તો મજા જ હોય.
એટલે કઈ ખાવાનું હોય નહીં. હા, રજા રજા કરો, મજા આવે.
આ તો ઘેરે બપોર પછી ઘરે રહેવાનું છે, કાંઈ જવાનું તો છે નહીં.
તમારે કેવો સારો? હા, તમને ગમશે નહીં, તમને ગમશે નહીં ઘરે,
ઘરે તો ને ગમતું નથી, તો એવું બધું છે મિત્રો.
તમને નથી ગમતું ઘરે, તમને ઓછું ગમે.
અને અમારે સંતોષભાઈ નાસ્તો કરી લીધો બધા? હા, તો હાલો નાસ્તો કરી લીધો.
ભાખરી દહીં વઘારેલું.
ચાલો હવે આપણે જઈ દુકાને કરી બપોર સુધી જઈ આવીએ.
આવજો.
હા, તો મિત્રો જો અત્યારે દુકાને આવી ગયા છે અને વાતાવરણ થોડુંક ચોખ્ખું થયું છે. હવે તો હાન સુધીમાં વરસાદ આવે નહીં તો, કારણ કે હમણાં તો 2-3 દિવસ સખત વરસાદ રહે છે અને કાંઈ દુકાને કામે થતું નથી. પછી બેહીને એને મોજ કરી, બીજું તો શું કરવું, કારણ કે કામ થતું નથી ને વરસાદ રહેતો નથી. આજે એવું લાગે છે જો રહી જાય તો રહી જાય, નકર પછી કાંઈ નક્કી નથી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. દ્રવ્યભાઈ આવી ગયા છે અમારી હારે અને અમારે વંશીબેન. વાહ વંશીબેન, તમે આફરી યાર કે છે ને તું ફોન એ કાળીને પણ કંઈ હક જ નથી.
હવે દિવ્યેશને
એ કાળી નીકળી ફોનમાં જ કર્યા કરે.
મારી ફ્રેન્ડ છે.
બોલો બટ્ટા. આ આવી ગયો અને મેડમ આવી ગયા છે.
હેલો, બોલ.
આપણે જમવાનું બનાવ્યું છે, ઘડીક બેવું જોઈએ.
મારશે એટલે બે જ આપડી.
આને ગમે ત્યારે આવી તો એને રસોઈ બનાવવાનું ચાલુ જ હોય.
બનાવવાનું તો ચાલુ જ હોય ને, બની ગયું છે પણ જમવાનું કાઢવાનું છે ને. છોટો કપટ કાઢો.
આપણે ભલે નિરાતે થાય, કારણ કે આજ તો આપણે રજા છે, આજે સન્ડે છે એટલે આપણે તો આજ આરામ કરવાનો છે.
અને તેલ નાખ તો નાખ દે.
બપોરે ખાઈને મસ્ત મજાનું સૂઈ જવાનું છે.
હા, હોઈ જવાનું છે.
આજ અઠવાડિયાની ઊંઘ પૂરી કરવાની છે.
હું તો કોક લઈ જત બહાર. તમારે તો હું હું જ કરતા હોય તો ઘરે ઘરે કંટાળો આવે,
ક્યાં લઈ તારે નીકળી બહાર જ જવું કા?
કોની?
હે દ્રવ્ય, દ્રવ્ય બાબા જવું?
જઈ આવે. બાબા જાવ ને દઉં, બાબા જાવ પીપીમાં જાવ ને.
દ્રવ્યને ટકો ભટકાઈ ગયો છે અમારે.
આ કાલની વાત છે, કાલની ખબર હતી તો હોય જાય.
હવે તમે જમવાનું બનાવવા મળો. અને હા બટા હાય કહી દો બધાને. તારે આમ બાબુને કે જમવાનું બનાવી દો કે. હા તો
જાઓ પપ્પા જમવા.
થઈ ગયું જમવાનું?
હા, થઈ ગયું.
તો મિત્રો, જો જમવાનું બની ગયું છે અને શું શું બનાવ્યું છે આપણે જોઈ. રેડી બધું થઈ ગયું?
રેડી જ હોય. જો
નકર આગળ અધૂરું અધૂરું બધું હોય છે.
આમ આખી થાળી ભરી એમ તો જો અધૂરું
તો મિત્રો, અત્યારે જો જમવાનું બનીશું છે અને આ રવિવાર છે તે મસ્તીનું બધું બનાવ્યું છે. રીંગણા બટાટાનું શાક, ખમણ, ખીર, કાંદા, છાશ અને કેળા. કેળા મસ્ત લાવ્યા.
લેવાનું જ અહીંયા આવે વેચાવ.
તો આપણે હવે જમી લઈએ, કારણ કે મેડમે આજ બનાવ્યું છે ને પછી જમીને આપણે સૂઈ જવાનું છે.
સુઈ જવાનું જ છે.
કા?
સુઈ જવાનું ને મને હુરાઈ દે હારો હેજ.
હે હા, તો તારે હોય ને શું કરવું?
તમે હુઓ તો મને આવા તો કઈ થાય નહીં, તો શું કરવું પછી?
તારે તો આરામ કાયમ કરે જ છો તું, અમારે આરામ કરવાનો હોય.
રોજ નથી કરતી હો. રાતે લાઈટ વહી ગઈ હતી એટલે હુવું પડશે આજે.
તો કાલનો થોડોક ઉજાગરો છે, કારણ કે રાતે વરસાદ બહુ હતો એટલે લાઇટ વહી ગઈ છે.
લાઈટ વહી ગઈ અને લાઈટ આવી હતી તો ડીમ આવી, ખબર છે કે તમને કઈ ખબર જ નથી નીંદરમાં.
અને તો આપણે હે એ તો આપણે હોઈ ગયા પછી પૂરું થઈ જાય.
એ તો વાત છે. આમ તો કે હું જાગતો જ હોય, આ કેમ ખબર નથી?
તો હાલો હવે આપણે શાંતિથી પહેલાં જમી લઈએ.
જમી લઈ.
મિત્રો, તમને એવું લાગતું હશે ને, જો મેડમ અત્યારે એટલા વાગ્યા કેટલા, તમે જો 4:30 થયા છે અને આજે હોતી છે. જો વીડિયોમાં ફાંકા કેવા મારે, હું હોતી જ નથી એમ. આવું બધું છે. આજ ઘેરે શું તો ખબર પડી ગઈ, મેડમ નીકળી હુતા જ કરે. ઊભી થાય, ઊભી થા, ઊભી થા.
તમે અવાજ કરો છો ક્યારની જાગી
5 વાગ્યા, ઊભી થા.
જાગું છું હવે.
5-5 વાગ્યા સુધી પડી રહી.
પણ રાતે લાઈટ વહી ગઈ હતી ને એમાં અત્યારે રાતે નીંદર નથી તે ખબર જ છે તમને.
પછી કહે કે હે
રાતે લાઈટ વહી ગઈ ખબર છે?
હા,
તો પછી અત્યારે ઊંઘ ન આવે?
રાતે તો હું જાગી ગયો હતો.
તો હું ક્યારની જાગી પણ સવારે
તો આવું બધું છે મિત્રો. મેડમને નીકળો આરામ જ કરવાનો છે. આપણે જઈએ એટલે પછી ઘેરે કંઈ જોવા આવવાના નથી.
સુઈ જાવ. આવો ને
આખો દી હૂતું રહેવું. કામે ચડી જાઓ, કામે ચડી જાઓ.
કામ છોડશું છે ને, તમે નહીં કરી જાવ કામ.
એ તો કરવું જ પડે ને. એવું બધું છે મિત્રો આમાં તો. મિત્રો જો મેડમે રસોઈની સ્ટાર્ટ કરી દીધું છે. હવે હું બનાવ્યું તને ખબર હશે, મને નહીં ખબર હોય.
શું બનાવ્યું કયો? નથી ખબર તમને?
ખબર જ છે, પાણીપુરી.
પાણીપુરી શાક ને રોટલો.
તો મિત્રો આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને દ્રવ્યભાઈ તારે ખાવે ને પાણીપુરી?
ક્યારનો ખાઈશ પાણીપુરી?
તને ભાવે પાણીપુરી? ભાવે છે.
હા છે
તો અમારે આરાધના બેન બનાવે છે પાણીપુરી, સરસ મજાની.
એમ નહીં, ક્યારનો પાણી પીવે, ગ્લામાં દે ભૂ દે ને જો પાણી હા ઓકી રહેવાનું છે તો આઈશ.
આ સન્ડે છે તે બહુ પાણી નહીં પીધા કરતો હો ને, બહુ બહુ નહીં પીવાનું. તો અમારે તૈયાર થાય છે મિત્રો. અત્યારે જો પાણીપુરી બની ગઈ છે, સરસ બનાવી છે આરાધના બેને, સારી બની. હવે ખાઈ પછી ખબર પડે. અને અમારે માડી બા, તમારે પાણીપુરી ખાવી કે?
વાત તો હું બનાવી શાક રોટલો બનાવી.
છે પાણીપુરી ખાવું, બધું ખાવું.
બધું હાલ છે. દ્રવ્ય, તારે શું ખાવાનું છે? હા, તારે શું ખાવું?
પાણીપુરી કે પાણીપુરી.
પાણીપુરી ખાવી કે સાસ પીવી?
ગળું પાણી આવશે ને?
તો હાલો હવે બધે પાણીપુરી ખાઈ લઈ, તમે પણ બધે આવો. તો બે પાણી છે ને પૂરી મસ્ત બનાવી છે.
તીખું કરવાનું છે.
થોડીક તીખી કરી નાખો.
કેમ ઓલું પાણી મારું છે, ઓલું પાણી.
મિત્રો, અત્યારે જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, કારણ કે 2-3 દિવસ રાતે જ આવે છે.
આવે છે.
આવે છે ને વરસાદ બહુ આવે છે કે નહીં હમણાં મેડમ?
ધીમું, હા, આવે છે. હારો રોંઢે કેટલો ફાસ્ટ આવી ગયો ખબર છે?
હે, દિવસે નથી આવતો, રાતે આવે.
રોંઢે અંધારો તો બહુ એટલો બધો ને આવી ગયો.
અંધેરો તો પણ આવ્યો તો થોડો. તો તમારે બધાને વરસાદ છે કે નહીં કોમેન્ટમાં કહેજો, કારણ કે અમારે તો આ 2-3 દિવસ
અત્યારે ચાલુ જ છે પણ ટપ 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 ન કરું, થોડું થોડું હમ.
તારી જેમ ટપટપ્યો છે.
મારી જેમ ક્યાં આવ્યું?
તો મિત્રો, આ વખતે આંબાલાલ એમ લાગે છે કે નવરાત્રિ તમારી હરખી નહીં થવા દે એવું લાગે છે.
જેને રમવાનું ઓલું હોય એને મજા પડે કા?
હા, કારણ કે આમ નામ રહે તો કઈ કેમ લાગે, આપણે કઈ ઉપાધિ નથી, આપણે જોવા વાળા છીએ, આપણે રમતા આવડે નહીં તો આપણે ટીવીમાં જોવું.
આપણે કઈ રમવા જતા નથી, જોવું ગમે આપણને. રમ કઈ નહીં, બહાર જવું છે આ વખતે તો.
તે આ વખતે કંઈક રાજુલાની બહાર જવાનું છે આપણે જોવા, નવા નવા પ્રોગ્રામ, બરાબર ને?
હા, લઈ જ જાયજો, પેલા મજા બગડી જાય પછી.
હા, તે વાંધો નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
ઓહો હો, પછી મજા બગડી જાય એવું કહે છે.
તો ઢીલું મૂકીએ એમ તો હાવ બગડતા જાય છે. કા દઉં
એટલે તું આવી ગયો, તને આમ બધી ખબર જ હોય ત્યારે. એવું છે, ઓછીકું છે, કાનાનું છે.
ઓછીકું
જો કાનાનું ઓછીકું છે.
કેમ કોને કરી દીધું?
અરે વાહ,
કોને બનાવી દીધું? બાય બનાવી દીધું.
જો એને વાગી ગયું પગમાં, તે જો એનું કેવું થાય.
આ બહુ ઓલું કરે છે હાવ.
તો મિત્રો, એવું બધું છે. તમારે વરસાદ હોય તો કોમેન્ટમાં કહેજો, અને પછી થોડીક વાર પછી પાછા મળી. મિત્રો, અત્યારે જો બંસીબેન હોમવર્ક કરવા મળ્યા છે. આજ આખો દિવસ શું કર્યું તું અત્યારે કરવા મળી? હે, કાલનું યાદ આવી ગયું ને, પછી ટીચર વારો પાડી દે એટલે બંસીબેન હોમવર્ક કરવા મળ્યા છે અમારે.
આખો દી મજા કરી.
હવે જલ્દી પૂરું કરો બેન. મિત્રો, અત્યારે જો મેડમ અમારે મોબાઈલમાં લાગી ગયા છે, એને નવીરા થાય એટલે મોબાઈલ બસ. અને બંસીબેન હોમવર્ક કરે છે, એ પાછું મોબાઈલ બાજુમાં રાખીને. એટલે હોશિયાર તો અમારે બધા આખું ઘર હોશિયાર છે.
તમે હોશિયાર રહ્યા એટલે અમે હોશિયાર જ ને તમારા હારે.
હે,
તમારે અમારે હોશિયાર થઈ જવું જોઈએ ને.
તો આજે અમારે જો સન્ડે ઘરે ને ઘરે વહી ગયો અને કાલથી પાછા લાગી જઈએ આપણે કામે.
કામ હતા નહીં.
હતા નહીં ન્યા. અને આરાધના બેન અમારે કામ કરે છે રસોડામાં.
હું મારું કરીને આવી છું, બેન એકલા ને એનું કામ કરે છે.
એટલે એ આરાધના બેન એટલું કરે તો લાટ બધું થઈ જાય ને.
એ તો છે જ તે ને, થોડું ઘણું કરે તોય સારું ને મારે.
તો એવું હે,
કરે તમારે એક છોકરો કાફી છે, તમારે બે છે.
અમારે એક છોકરો ખાલી સંતોષ છે ને, કામમાં કાંઈ ઘટે જ નહીં.
સાચી વાત છે.
તો એવું બધું છે મિત્રો. હવે આપણે બ્લોગ કાંઈ એન્ડ કરી દઈએ, કારણ કે મોડું થઈ ગયું છે થોડુંક અને આજ વહેલા હોઈ જવાનું છે, કાલથી પાછું કામે લાગી જવાનું છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલે ફરીથી નવા બ્લોગમાં પાછા મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.